એરપોર્ટ સત્તાવાળાઓ અને ઇન્ડિગો દ્વારા મોડી રાત સુધી એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી, પરંતુ મધ્યરાત્રિના 12 વાગ્યા સુધીમાં હજુ સુધી પરિસ્થિતિ સુધરી નથી. દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ દ્વારા ગઈકાલે રાત્રે એક મુસાફરોને એડવાઇઝરી જાહેર કરાઈ હતી, જેમાં કહેવામાં આવ્યું છે કે અમે તમને અપડેટ કરવા માંગીએ છીએ કે ઇન્ડિગો ફ્લાઇટ સેવાઓ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે. મુસાફરોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ ઘરેથી નીકળતા પહેલા તેમની ફ્લાઇટની સ્થિતિ સમજી લે. અમદાવાદ એરપોર્ટ પર સ્થિતિ સૌથી ગંભીર છે. સત્તાવાર માહિતી અનુસાર 12 વાગ્યાથી 6 વાગ્યાની વચ્ચે 7 અરાઇવલ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી અને 12 ડિપાર્ચર ફ્લાઇટ્સ પણ રદ કરવામાં આવી છે. કુલ 19 ઇન્ડિગો ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. આ અમદાવાદનો આંકડો છે. આના કારણે એરપોર્ટ પરિસરની અંદર અને બહાર મુસાફરોની અસુવિધા થઈ છે. ઘણા મુસાફરો એરલાઇન તરફથી સમયસર અને સચોટ માહિતી ન મળી હોવાની ફરિયાદો કરી છે. 19 ફ્લાઇટ રદ કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરની ઇન્ડિગોની 19 ફ્લાઇટ રદ, સૌથી મોટા સમાચાર. ત્યારે બીજી તરફ ચેન્નઈ એરપોર્ટ પરથી ઇન્ડિગોની ફ્લાઇટ વ્યાપક રીતે રદ થવા વચ્ચે એરલાઇનનો એક આંતરિક પત્ર બહાર આવ્યો છે. 6 ડિસેમ્બર 2025ના રોજ લખાયેલા આ પત્રમાં ઇન્ડિગોની ડ્યુટી મેનેજર સીઆઈએસએફ આસિસ્ટન્ટ કમાન્ડરને પત્ર લખીને વિનંતી કરી હતી કે એરપોર્ટ પર વધતી ભીડને નિયંત્રિત કરવા માટે રદ કરાયેલા ફ્લાઇટ્સના મુસાફરોને ટર્મિનલમાં પ્રવેશવાની મંજૂરી ન આપવામાં આવે. પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દિવસભર વિવિધ શહેરો માટે કુલ 29 ફ્લાઇટ રવાના થવાની હતી, પરંતુ બધી જ ઓપરેશનલ કારણોસર રદ કરવામાં આવી છે. એમાં ચેન્નઈ, પોર્ટ બ્લેર, અમદાવાદ, ગોવા, લખનૌ, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, કલકત્તા, પટના, પુણે અને કોચી જેવા મુખ્ય રૂટ પરની ફ્લાઇટનો સમાવેશ. રદ કરાયેલી ફ્લાઇટ સવારે 10:30થી રાત્રે 11:15 વાગ્યા સુધી ચાલી હતી, જેનો અર્થ છે કે લગભગ આખા દિવસ સમયપત્રક પર તેની આડઅસર જોવા મળી હતી. મુંબઈ એરપોર્ટ પર પરિસ્થિતિ વધુ જટિલ લાગી છે. મોટા પાયે કેન્સલેશન અને વિલંબ બાદ મુસાફરોનો ઘસારો એટલો તીવ્ર હતો કે એરપોર્ટ અધિકારીઓને કામચલાઉ બેસવાની વ્યવસ્થા કરવી પડી હતી. બાળકો, વૃદ્ધો, પ્રવાસીઓને વ્યવસાયિક મુસાફરો ફ્લોર પર રાહ જોતા જોવા મળ્યા હતા. કોવિડ દેશભરમાં સામાન્ય કામગીરી પુનઃ સ્થાપિત કરવાના ઇન્ડિગોના પ્રયાસોને પરિણામે ઘણા શહેરોમાં મુસાફરોને કલાકો સુધી રાહ જોવી પડી છે. તો વળી તિરુવનંતપુરમ એરપોર્ટ પર છ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. સ્ટાફની સમસ્યાઓ, સિસ્ટમ સિંક્રનાઇઝેશન અને ઓપરેશનના કારણો હાલ તો બતાવવામાં આવે છે. જોકે એરલાઈને એક નિવેદનમાં જાહેર કર્યું છે કે પરિસ્થિતિને સ્થિર તેઓ કરી રહ્યા છે અને કામગીરી ઝડપથી પુનઃસ્થાપિત કરવા માટેના તેમના પ્રયાસોને ગતિ મળી રહી છે.